ભરૂચ જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી પર આવેલો 40 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત બની જતા હજારો વાહન ચાલકોના માથે ખતરો ઊભો થયો છે. ભરૂચ અને જંબુસર વચ્ચે રોજના હજારો વાહનો આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે જાનહાનિનો ભય સેવાઈ રહ્યો છે. બ્રિજ જર્જરિત હોવાથી મોટા વાહનો પસાર થાય ત્યારે ધ્રુજારીનો અનુભવ થઈ રહ્યો છે. જંબુસરથી ભરૂચ જતો ધોરીમાર્ગ, જે સૌરાષ્ટ્રથી દક્ષિણ ભારત તરફ જતો વાહનોની અવરજવર માટેનો મુખ્ય માર્ગ છે. આ રસ્તા ઉપરથી અસંખ્ય વાહનો અવરજવર કરે છે. આ પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે, ત્યારે મહીસાગર નદી પરનો જર્જરિત પુલ ધરાશાયી થવા જેવી દુર્ઘટના બનવાની તંત્ર રાહ જોઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે. Congress અને વાહન ચાલકો આ બાબતે તંત્ર પર આક્ષેપ કરી રહ્યા છે કે વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ આવતું નથી અને લોકોએ બ્રિજ પરથી જીવના જોખમે પસાર થવું પડે છે.
ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3 થી 5 લોકો ત્યાં જાન ગયેલા છે, 5 એક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે, કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, એટલા લોકોનો ધ્યાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, આપીને ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.
અમે જંબુસરથી આમોદ જઈ રહેલા છે.
ક્યાં જાઓ? શું કહેશો આ બ્રિજ પર મુસાફરી કરીને?
બ્રિજ પર મુસાફરી જીવનો જોખમ છે. નીચે મગરોની કતાર લાગી ગયેલી છે. જીવના જોખમે અહીંથી મુસાફરી કરવાની છે. વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે, પણ કોઈ નિકાલ આવતો નથી એ ભાઈનો.
શું તમે સરકારને અને તંત્રને શું કહેવા માંગશો?
જલ્દી તકે આ ભાઈનો નિકાલ લાવે આ બ્રિજનો બનાવવાને.